વડોદરાના કારેલીબાગમાં મહિલા જાગૃતિ રેલી યોજાઈ. હરિપ્રબોધમ મહિલા સત્સંગ મંડળ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. 1500 જેટલી મહિલાઓએ રેલીમાં ભાગ લીધો. વ્યસન મુક્તિ અને પારિવારિક એકતાનો સંદેશ અપાયો. ઘર ઘર સ્વદેશી, સમૃદ્ધ ભારત બનાવોનો સૂત્રોચ્ચાર થયો. નદીઓનું જળ, ધાર્મિક સ્થળોની ચરણરજ, હિન્દુ ગ્રંથો સાથે રેલી યોજાઈ.
આ હરિપ્રબોધમ રેલી એ મહિલા જાગૃતિની એક અમૂલ્ય નિશાની છે. સાથે સાથે પ્રગટ ગુરુ હરિપ્રબોધ સ્વામીજી મહારાજની કૃપા આશીષથી હરિપ્રબોધમ ધામ જ્યારે સાકાર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે, ત્યારે ભારતીય જીવન મૂલ્યોને અર્પણ કરનારું, પ્રારબ્ધ અને પ્રકૃતિ ટાળનારું, પવિત્ર, પોઝિટિવ અને ધ્યેયનિષ્ઠ યુવા ઘડતરનું અને સાધકોને અક્ષર યાત્રા કરાવનારું નૈમિષારણ્ય ક્ષેત્ર સમાન આ કલ્યાણવંતુ પરમધામ હરિપ્રબોધમ બની રહ્યું છે, ત્યારે એ ધામમાં આવનારને સૌને અક્ષરધામના સુખ, શાંતિના આનંદનો અનુભવ થશે.